નમસ્કાર મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે અમુક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. પરંતુ એપ્રિલ મે મહિનામાં હવામાનમાં મોટો ફેરફાર થશે તે અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. એ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વાતચીતમાં જણાવવામાં આવ્યું કે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. સત્તર એપ્રિલ સુધી ગાજવીજ અને પવન સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં અસર થશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ઉત્તર ઓમાન તરફ એક સિસ્ટમ સક્રિય થશે જે ભારત તરફ આવવાની શક્યતા છે, જેના કારણે અઢારથી વીસ એપ્રિલે વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં આંધી વંટોળ સાથે અરબ દેશોમાંથી ધૂળની ડમરીઓ આવશે. એપ્રિલ અને મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને ભારે હલચલ જોવા મળશે. ભારે પવનના કારણે બાગાયતી પાકને નુકસાન થવાની પણ શક્યતા સેવાઈ રહી છે. આ સાથે તેમણે જણાવ્યું કે સત્તરથી ચોવીસ મેમાં અંદમાન અને નિકોબાર ટાપુમાં ચોમાસું સક્રિય થશે અને કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.